Hello everyone, welcome to the today's lecture. આજે આપણે ચેપ્ટર ડિબેન્ચર સેક્રેટરીયલ પ્રેક્ટિસમાં આગળ કન્ટિન્યુ કરશું. ડિબેન્ચર બહાર પાડવાની વિધિ, ડિબેન્ચરના પ્રકારના વિડીયો ઓલરેડી અવેલેબલ છે, લિંક મેં આપેલી છે, તમે ચેક કરી શકો છો. આજે આપણે આગળનો ટોપિક ભણશું. તો આજે આપણે ભણવાના છીએ ડિબેન્ચરના અધિકાર વિશે, મતલબ ડિબેન્ચર હોલ્ડરના અધિકાર. કોને કહેવાય ડિબેન્ચર હોલ્ડર? જે વ્યક્તિ પાસે ડિબેન્ચર છે, જે ડિબેન્ચરને ધારણ કરે છે, એને કહેવાય ડિબેન્ચર હોલ્ડર. જેમ જેની પાસે શેર છે એને કહેવાય શેર હોલ્ડર, જેની પાસે ડિબેન્ચર છે એને કહેવાય ડિબેન્ચર હોલ્ડર. તો આ ડિબેન્ચર હોલ્ડરના અધિકારો છે જે કંપનીને ધ્યાન રાખવાનું છે કે એને મળી રહે, અથવા તો તમે કોઈ કંપનીના ડિબેન્ચર હોલ્ડર છો, તમે કોઈ કંપનીનો ડિબેન્ચર ખરીદેલો છે, તો તમને ખબર હોવી જોઈએ તમારી પાસે આટલા અધિકાર છે. આ ક્વેશ્ચન શોર્ટ ક્વેશ્ચનમાં પૂછી શકે છે. તો એકદમ નાનકડો પ્રશ્ન છે કે એના અધિકાર કયા કયા છે, મેં અહીંયા તમને આપેલા છે. આપણે લાઈન બાય લાઈન એને સમજતા જઈએ. તો પહેલો અધિકાર ડિબેન્ચર હોલ્ડરને એ મળે છે કે એમને નિશ્ચિત સમયે નિર્ધારિત દરે વ્યાજ મળવું જોઈએ. એ આપણો અધિકાર છે અગર તમે ડિબેન્ચર હોલ્ડર છો, કારણ કે ઉછીના પૈસા તમે આપ્યા છે તો એના ઉપર ફિક્સ રેટ પર તમને વ્યાજ મળશે. હવે તમને યાદ હોય તો આપણે આગળના લેક્ચરમાં જ્યારે ડિબેન્ચર બહાર પાડવાની વિધિ ભણ્યા હતા તો એમાં આપણે લખતા હતા જ એવી રીતે કે 12 ટકાના 4000 ડિબેન્ચર. તો 12% એ શું છે? નિશ્ચિત કરેલો દર કે આટલા ટકાનું તમને શું મળશે? વ્યાજ. જે કોઈ પહેલી વાર જ આવી રહ્યા છે આ ચેનલ પર, તો તમને આ ચેપ્ટરના અગર બીજા વિડીયો જોતા હશે તો તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. ડિબેન્ચરના પ્રકાર, બહાર પાડવાની વિધિ, બધાના વિડીયો અવેલેબલ છે. અને કોઈ નથી અને જે તમને જોઈએ છે તો તમે કમેન્ટમાં મને કહી શકો છો. આગળના અધિકાર પર જઈએ તો સેકન્ડ છે કે સમય મર્યાદા પૂરી થતાં પછી નાણાં પરત મેળવવાનું. હવે કોઈને આપણે પૈસા આપ્યા હોય તો 2 વર્ષ માટે આપ્યા હોય તો આપણે પાછા માંગીએ ને, તો કંપનીને એ સમય પૂરો થયા પછી ડિબેન્ચરના નાણાં પરત કરવા પડે. અને આ સમય ક્યારે નક્કી કરવામાં આવે? પહેલાં જ જ્યારે એ બહાર પાડે ત્યારે જ નક્કી કરવામાં આવેલું હોય. થર્ડ પોઈન્ટ પર જઈએ તો થર્ડ પોઈન્ટમાં જે લખેલું છે પહેલાં એ સમજો કે આપણો કોન્સેપ્ટ શું છે. તમે પૈસા કંપનીને આપી રહ્યા છો, કંપની એનાથી બિઝનેસ કરી રહી છે, તો તમારો અધિકાર છે એ જાણવા માટેનો કે તમારા પૈસા ક્યાં વપરાય છે, એ કેવી રીતે ઉપયોગમાં લેવાય છે કંપની દ્વારા. તો કંપનીની રજિસ્ટર્ડ ઓફિસે જઈને તમે દસ્તાવેજ, જે ડોક્યુમેન્ટ છે, જે તમે તપાસ કરવી હોય, એ તમારી પાસે અધિકાર છે કે તમે ત્યાં જઈને એ ડોક્યુમેન્ટ માંગી શકો. નો ડાઉટ, કંપની એ તપાસ કરવા માટે નાનો મોટો ચાર્જ લે તમારી પાસે, ઇન્સ્પેક્શન ફીસ, પણ એ ફીસ આપીને તમારો અધિકાર છે, તમને કંપની ના પાડી શકે નહીં. ચોથો પોઈન્ટ આપણે અહીંયા એ લખેલો છે કે સાચી માહિતી મેળવવાનો અધિકાર. તો તમે જે માહિતી માટે અધિકાર રાખો છો એ કંપનીને પ્રોવાઈડ કરવાની છે. અગર કંપનીએ સાચી માહિતી ન પ્રોવાઈડ કરે તો તમે કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી કરી શકો છો. ડિબેન્ચર ટ્રસ્ટીની નિમણૂક કરવાનો અધિકાર. હવે આના ઉપર સેપરેટ વિડીયો છે કે ડિબેન્ચર ટ્રસ્ટ did શું છે. તો અગર તમારી પાસે જે ડિબેન્ચર છે એવા પ્રકારના છે કે કંપનીએ સામે મિલકત ગીરવી રાખી છે, તો એવા સમયે તમારી પાસે અધિકાર છે કે તમે ડિબેન્ચર ટ્રસ્ટીને નિમણૂક, અપોઇન્ટ કરી શકો છો. નેક્સ્ટ પોઈન્ટ પ્રમાણે અગર જો તમે કોઈ ડિબેન્ચર ટ્રસ્ટીની નિમણૂક કરી છે તો તમે ત્યાં જઈને તપાસ કરી શકો છો, જોઈ શકો છો કે તમારી જે ટ્રસ્ટ did છે, જે કરાર કર્યો છે એ પ્રમાણે કામગીરી થઈ રહી છે કે નહીં, એ જાણવાનો તમારો, એટલે કે ડિબેન્ચર હોલ્ડરનો અધિકાર છે. અને જ્યારે તમે એ જોયું કે ટ્રસ્ટ did પ્રમાણે થઈ રહ્યું છે કે નહીં અને તમને જાણકારી મળી કે કોઈ પણ જોગવાઈનો ભંગ કરવામાં આવેલ છે, તો તે જ સમયે તમે કંપનીના ખિલાફ પ્રોપર કાર્યવાહી કાયદેસરની કરી શકો છો. નેક્સ્ટ પોઈન્ટ આપણો છે કે સમય અંતરે તમે કંપની કેવી પ્રોગ્રેસ કરી રહી છે એના વિશે માહિતી મેળવવાનો અધિકાર રાખો છો. અને આવીએ લાસ્ટ અધિકાર પર. તો જ્યારે કંપની બંધ થઈ રહી છે, કોઈ કારણોસર કંપની બંધ થઈ રહી છે, પ્રોફિટ સાથે કે લોસમાં, પણ જે કંપની પાસે નાણાં બચી રહ્યા છે તો શેર હોલ્ડરને આપ્યા પહેલાં એ નાણાં તમને આપવા પડે, એ તમારો અધિકાર છે. તમે પ્રથમ અગ્રતા મેળવો કે તમને પહેલાં પૈસા ચૂકવવામાં આવે શેર હોલ્ડર કરતાં. તો આજે આપણે ભણ્યા ડિબેન્ચર હોલ્ડરના અધિકારો. તો આપણી પાસે અગર આપણે ડિબેન્ચર હોલ્ડર છીએ, કોઈ પણ ડિબેન્ચર હોલ્ડર છે, તો એની પાસે આ અધિકારો હોય છે. આગળના લેક્ચરમાં આપણે ભણશું debenture trust deed. Debenture trust deed એટલે શું છે, ક્યારે બનાવવામાં આવે છે વગેરે. ત્યાં સુધી જોતા રહો અને શીખતા રહો. શેર કરવાનું ના ભૂલતા.